નમસ્કાર ખેડૂત મિત્રો, તો જે આપણે લગભગ અગિયાર રવિવારે એટલે કે સો સાત દિવસ પહેલાં જે આ સલ્ફર અને ઝીંકનો ઉપયોગ કર્યો હતો, તો આના કારણે થઈ અને એનો રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. એટલે સલ્ફર અને ઝીંકનું બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે એવું કહેવું હોય તો, કારણ કે આનો વિકાસ નહોતો થતો અને વિકાસ થતો નહોતો એટલા માટે થઈ અને સલ્ફર ઝીંકનો મેં ઉપયોગ કર્યો હતો. આ સિવાય જે બજારની અંદર ઘણા બધા એવા ખાતર મળે છે, ફર્ટિલાઇઝર, જે હાલની અંદર ઝીંક છે, સલ્ફર છે, મેગ્નેશિયમ છે, પોટાશ છે, તો આવા બધાય જે આપણે યુરિયા અને ડીએપી એવા બધા ખાતર વાપરતા હોય, તો આ સિવાયના ઘણા બધા એવા ખાતરો મળે છે. તો આનો એકબીજા ખેડૂત મિત્રો જે આનો બધા ઉપયોગ કરતા રહેજો, બહુ વધારે એની કિંમત નથી, કારણ કે જે વનસ્પતિ હોય એને ઓછામાં ઓછા સોળ પોષક તત્વોની જરૂરિયાત હોય છે. અને આ બધા વસ્તુને ધ્યાનમાં રાખી અને હાલની અંદર જો જીરાનો આપણે તમે વિકાસ જોઈ શકો છો કેટલો વિકાસ થયેલો છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો જે પિસ્તાલીસ દિવસનું જીરું થાય એટલે જીરાની અંદર પાણી છોડી દેતા હોય છે. પિસ્તાલીસ દિવસનું જીરું થાય એટલે હું પાણી છોડી દે કે હવે જીરાને પાવાનું નથી, એટલે એના જરૂરિયાત હોય તો એ પંપેથી પાણી પાઈ દેતા હોય છે, કારણ કે એમાં ભેજનું પ્રમાણ વધારે હોય એટલે એ પિસ્તાલીસ દિવસ પછી છોડી દેતા હોય છે. આ પિસ્તાલીસ દિવસ જે જીરું જીરુની અંદર જે પાણી છોડી દેતા હોય એ ખેડૂત મિત્રો માટે ખાસ કરીને જે કહેવામાં આવે કે છેલ્લું પિયત જ્યારે આપો ત્યારે તમારે ખાતર જોઈએ, ખાતર આપણે છાંટીને નાખવાનું નહીં, અને બને તો જે પાણી ડબ્બાની અંદર આપણે ઓગાળે અને ખાતર નાખો, વીસ વીસ નાખો તોય ભલે, સલ્ફર ઝીંક નાખો તોય ભલે, પિસ્તાલીસ દિવસનું જીરું થાય એટલે એ ડબ્બા દ્વારા પાણી પાણીમાં કે પંપ દ્વારા ઓગાળે અને પ્રવાહી સાથે એને ખાતર નાખવું જોઈએ. ત્યાર પછી જુઓ તો ખાતરની અંદર જે ઘણા બધા લોકો છે હાલની અંદર યુરિયાનો બેફામ રીતે ઉપયોગ કરે છે, તો યુરિયાને કારણે જે હાલની અંદર જે આ વાતાવરણ જુઓ કે વાતાવરણને કારણે જે યુરિયા નાખો એટલે તમારા જીરાની અંદર લીલો સુકારો આવશે. તો લીલો સુકારા માટે થઈ અને ઘણા બધા ખેડૂત મિત્રો છે તો એ યુરિયા હાવ નાખવું જ ન દે, બને ત્યાં સુધી આવું વાદળછાયું વાતાવરણ, વરસાદની આગાહી હોય, માવઠાની આગાહી હોય તો આ સમયની અંદર ખેડૂત મિત્રોએ પાવું જોઈએ નહીં અને જીરાને બને ત્યાં સુધી પાવું ન જોઈએ, કારણ કે આવું વાતાવરણ ચોખ્ખું થાય ત્યારે જ પાવું જોઈએ. અને બને તો જે લોકોને જે કીધું કે યુરિયાનો હાવ નહીવત એટલે કે ઉપયોગ જ ન કરતા બને ત્યાં સુધી, કારણ કે એ લાંબા સમયે એટલે કે પિસ્તાલીસ દિવસની આજુબાજુ થાય ત્યારે એમાં લીલો સુકારો અને કાળા શરમીનું પ્રમાણ વધારે લાગતું હોય છે જે યુરિયા નાખવાથી. એટલે ઘણા બધા યુરિયા સિવાયના ખાતરો બજારની અંદર ફર્ટિલાઇઝર મળે છે, તો એનો ઉપયોગ કરો અને ઉપયોગ કરો એટલે જે આપણે ધાર્યું એમાં ઉત્પાદન મળતું હોય છે. જે જાંબુડિયો કયો જાંબુડિયો હાલની અંદર જે આ સલ્ફર અને ઝીંક નાખી દો તો પણ જાંબુડિયો આવતો નથી, કારણ કે જાંબુડિયો એ પોષક તત્વની ઉણપને કારણે આવતો હોય છે. એટલે કે બધા ઘણા બધા ખેડૂતને જોવો તો આ પોષક તત્વની ઉણપને કારણે અને ફૂગજન્ય રોગ હોય છે, ફૂગથી થતા હોય છે. દાખલા તરીકે મહિનાનું થાય એટલે એમાં જે લીલો સુકારો આવતો હોય છે અને ત્યાર પછી જુઓ તો મહિના પછી દોઢક મહિનાનું થાય પીળિયો આવે અને પિસ્તાલીસ દિવસનું થાય એટલે હળવે હળવે કાળે શરમી આવે. તો આ બધા શેનાથી રોગ થશે? ફૂગથી જ થતા હોય છે. એટલે વાતાવરણને ધ્યાનમાં રાખી અને એમાં દવાનો છંટકાવ કરવો જોઈએ ટાઈમે ટાઈમે, અને જે ખાસ કરીને વાદળછાયું વાતાવરણ હોય તો પિયત ન કરવું જોઈએ. અને ત્યાર પછી જુઓ તો દરેકે દરેક ખેડૂત મિત્રોએ જે અલગ અલગ પ્રમાણે જે આ ખાતરની વાત કરી, ખાતર પણ ટાઈમસર નાખવું જોઈએ. અને દરેક ખેડૂત મિત્રોને જણાવવાનું કે જે આપણે વાતાવરણને અનુકૂળ રાખી અને વાતાવરણને ધ્યાનમાં રાખી, આગાહીને ધ્યાનમાં રાખી અને પિયત કરવા જોઈએ. અને બને ત્યાં સુધી રાત્રિના સમયે, જ્યારે કીધું કે રાત્રિના સમયે ક્યારે પિયત કરવું જોઈએ નહીં, એટલે જીરાનો સમય રહ્યો એ દિવસનું પાવાનું, કારણ કે એમાં રાત્રિના સમયે ભેજનું પ્રમાણ વધારે હોય છે. ચાલીસ દિવસનું આજુબાજુનું થાય ત્યારે તો ખાસ મિત્રોને કહેવાનું કે જીરાની અંદર ક્યારેય રાત્રિએ જીરાની અંદર પાણી પાવું જોઈએ નહીં. અને જે બજારની અંદર જે ઘણા બધા ખાતર મળે છે, બાર બત્રીસ હોળ વીસ વીસ, સલ્ફર, ઝીંક, આવા બધા ખાતર નાખવા અને બને ત્યાં સુધી તે આપણે ઉરિયાનો તો ઉપયોગ કરવાનો જ નથી, એટલે ઉરિયા બને ત્યાં સુધી નાખવું નહીં. ભાગે શું કે બહુ પીળાશ પડતું હોય અને નાનું જીરું હોય જેમાં પોષક તત્વની ઉણપ હોય, નખાતરા પડાવ હોય, એમાં થોડુંક એકાદ વાર નાખજો. એ પણ વીઘે પાંચથી દસ કિલો વધીને પાંચથી દસ કિલોની અંદર વસીએ અને ગમે એટલું વધારે એટલું નાખવું, એથી વધારે નાખવું નહીં, કારણ કે એ પહેલાં એકદમ કાળાશ પકડશે, પણ પરંતુ પછી એમાં જે કીધું કે ફૂગ ફૂગથી ફૂગજન્ય રોગ હોય એટલે એના કારણે થઈ અને એ જમીનની અંદર જે નાઇટ્રોજનની જરૂરિયાત હોય એટલે નાઇટ્રોજનમાં તો જમીનમાંથી મળે જ રહે છે અને વધારે પડતું થાય તો એના કારણે થઈ અને જે લોકોને ઉરિયા નાખતા હોય એને લાંબા સમયે જે લીલો સુકારો, પીળો સુકારો અને આવા બધા સુકારા જોવા મળતા હોય છે, એટલા માટે થઈ અને ઘણા બધા ખેડૂત મિત્રો છે આવી બધી વસ્તુની ધ્યાનમાં રાખી અને આ વાદળછાયું વાતાવરણ જોઈએ, વાદળના કારણે થઈ અને ઘણા બધા છોડની અંદર કે જીરાની અંદર નુકસાની જતી હોય છે, તો એટલા માટે થઈ અને ખેડૂત મિત્રોએ આ વાતાવરણ અનુકૂળ રાખી અને જીરાની અંદર ધ્યાન રાખી દવા, પાણી અને ખાતરનો ઉપયોગ કરી અને ત્યાર પછી બધું ધ્યાનમાં રાખી ત્યાર પછી એમાં ઉપયોગ કરવો જોઈએ. તો આ બધી વસ્તુનું આપણે ખેડૂત મિત્રોને ઘણી બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. જો મિત્રો આ જીરાની અંદર હાલની અંદર જે આપણે કઈ ફૂલ અવસ્થા અને જે દોડવા અવસ્થા એટલે કે આ વરિયાળીની અવસ્થા આવી ગઈ છે, તો આવડા ઘણા બધા જીરા થાય એટલે જે ઘણા બધા ખેડૂત લોકો રહ્યા એ પાણી પાવાનું બંધ કરી દેતા હોય. તો આ છેલ્લા સમયની અંદર જે કીધું કે આ જીરાની અંદર જો આ જીરાનો આ વિકાસ થયેલો છે, જે સલ્ફર અને ઝીંક નાખેલું છે, તો આવા સમયે ખેડૂત મિત્રોને જણાવવાનું કે છેલ્લું પિયત કરો તો એ અવસ્થાની અંદર હાલની અંદર જે આપણે પિયત દ્વારા ખાતર આપવું જોઈએ, કારણ કે એ તાત્કાલિક એની અસર થતી હોય છે. જ્યારે તમે છાંટીને નાખો તો બે એક બે પિયત થાય તો જ એમાં પૂરા પોષક તત્વ. જે આ સલ્ફર અને ઝીંક નાખ્યા પછીનું જે જીરું રહ્યું એકદમ કાળાશ પડી ગયું, જે પીળા છોડવા હતા, અને એનો જે વિકાસની અંદર જો તો વિકાસની અંદર પણ ઘણો બધો ફેર પડેલો છે અને ઘણા બધા એના રિઝલ્ટ મળ્યા છે. ઘણા બધા ખેડૂતને છાંટવાનું કહ્યું હતું અને એ પ્રમાણે એને છાંટ્યું છે. ઘણા બધા લોકોને આનું રિઝલ્ટ પૂરેપૂરું મળેલું છે.